મહાનુભાવો જે.
ત્યારે વરુણ યજ્ઞનો અર્થ એવો થાય કે જળ દેવતા, આ જળ દેવતાનો યજ્ઞ થયો છે. અને શરીરની અંદર, પ્રકૃતિની અંદર જો વધારેમાં જરૂર હોય તો પાણીની જરૂર છે, જળની જરૂર છે. જળ જો ઓછું થઈ જાય તો નીચું પ્રેશર પણ ઓછું થઈ જાય અને જળ વધી જાય તો કોકનું જો પ્રેશર વધી પણ જાય છે. આની ક્ષમતા જાળવવા માટે જળની બહુ જરૂર છે. યથા યોગ્ય સમય પ્રમાણે જળનું સેવન કરવું એ ઉત્તમ છે. આરોગ્યની અંદર મેં એવું માનું છું કે આત્મા, આત્માની અંદર જીવ છે અને પ્રાણ છે. આ પ્રાણ જો ટકતો હોય શરીરની અંદર તો તે પાણીથી ટકે છે, એટલે પાણીની જરૂર છે. એટલે હું એ માનું છું કે પાણી પાણી આપણને એમ લાગે કે પાણી, પણ આપણા શરીરમાં પાણી જકડી રાખે, તાકાત આપે, શક્તિ આપે, એ નામ પાણી. અને એ વાત જકડીને સંસાર રાખે ત્યારે પણ પાણી ઘણી પ્રકારના હોય છે. પાણી એક પ્રકારના નથી આવતા.
સાથે આજે ઉનાઈ મંદિરે પરભુ દાદા છે અને પરભુ દાદા સેવાનું કાર્ય હંમેશા કરતા જ હોય છે. આજે પણ સેવાના કાર્યમાં કોઈ કમી નથી રાખી. આજે એમણે વિધવા બહેનોને છત્રી, ડીશ અને વોટર બેગનું વિતરણ કર્યું છે. તો આજે પ્રભુ દાદા સાથે આપણે વાત કરીશું કે પ્રભુ દાદાનું સેવા કાર્ય કરવાનું કેવી રીતે એમને યોગદાન મળે છે અને એમને કેવી રીતે પ્રેરણા મળે છે કે આવું સેવાનું કાર્ય કરતા જ હોય છે. પ્રભુ દાદા, જે આજે તમે અહીંયા સેવાનું કાર્ય કર્યું છે તો તમને પ્રેરણા કેવી રીતે મળે છે? તમને એવું કેમ લાગે છે કે આ કાર્ય કરતા જ રહેવું જોઈએ?
ધન્યવાદ છે. તમે મને પ્રશ્ન કર્યો. હું મારું જીવન છે ને લોક કલ્યાણના માટે હોય છે અને ક્યારેક ક્યારેક બહાર જાઉં ત્યારે મને વિધવાબેનની પરિસ્થિતિ જોઉં છું કે બહુ સારા ઘર નહીં તો પણ મને એક વખત મેં મારા ગામની અંદર, આછોણી ગામની અંદર ધાબળા વેચવા ગયો. ધાબળા વેચવા ગયો તો જતો જતો ગયો ને એક ફર્સ્ટ ક્લાસ મકાન, તો મેં એમ કહ્યું કે અહીંયા ના અપાય. પછી વળતી વખતે જ્યારે આવ્યો ત્યારે એ બેન ઊભેલા હતા. મને કે તમે મને ધાબળો નહીં આપ્યો. મેં કેમ બેન તમને સ્થિતિ સારી છે? તો કે મારી સ્થિતિની વાત જવા દો, મને મારા પતિનું કલ્યાણ થાય એટલા માટે મને ધાબળો આપો. અને મેં એ ધાબળો આપ્યો. એટલે એ પદ્ધતિ મેં પછી જોઈ જગતની અંદર કે બધી વિધવાબેનને કદાચ એના ભાઈ બહેન વહુ સાસુ બધા હોય પણ એને પૂરેપૂરી કાળજી રાખતા નથી અને એને દુઃખ જોઈને મને એમ થયું કે આ બહેનોને સહાય આપવી પડે. તેથી મેં હર વર્ષે હર જગ્યા પર મેં કોઈને કંઈ આપતો રહું છું.
એટલે બધા જ કોઈ બી નાત ભાત ભેદભાવ, કોઈ જાતિનો ભેદભાવ નથી, કોઈ હિન્દુ મુસલમાનનો ભેદભાવ નથી.
ના ના હમ ના હા
બધા જ બહેનો અહીંયા પણ મેં જોયું છે કે હિન્દુ મુસ્લિમ બધા જ બહેનો અહીંયા જે તમે વિતરણ કર્યું છે એનો લાભ લેવા માટે બધા જ બહેનો આવ્યા છે.
હમ.
સાચી વાત છે. હિન્દુ મુસલમાન હું એક જ. અને બીજું કે આ મેં મોટા ભાગે તીર્થોની અંદર જઈને આ કર્મ કર્યું છે. હું તીર્થોને એવું માનું છું કે ભગવાનનું ટાવર છે. જેમ ટાવર પર મોબાઈલ પકડાય છે તેમ આ આ તીર્થ ભગવાનના ટાવર અને એને આપણે તાત્કાલિક ભગવાન ત્યાં રિપોર્ટિંગ પહોંચી જાય છે, એ પદ્ધતિ માનો. અને તેની સાથે દક્ષિણ ગુજરાતની અંદર સારામાં સારું ઊંચું ઊંચું ઊંચામાં ઊંચું જે સ્થાન હોય તો હું ઉનાઈ માતાને પસંદ કરું છું.
ઉનાઈ માતા
એટલા માટે ઉનાઈ માતા પસંદ કરું છું કે દરેક જગ્યાએ શીતળ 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 આપણે એ છે, ત્યારે આ ઉર્જા છે અને એ ઉર્જા એટલી બધી છે કે માણસને ટેન્શન ન રાખે અને એ ઉર્જાથી જીવનના કરેલા અસત્કર્મ, પાપ, દોષ નિવારણ બળીને ભસ્મ થાય છે. માટે ઉનાઈ માતાને વધારે માનું છું.
આપણે પ્રભુદાદા સાથે વાત કરીને પ્રભુદાદાએ કીધું કે ઉનાઈ એક ઉર્જા આપે એવું સ્થાન છે, એટલે ઉનાઈ માતાને સૌથી વધારે એ માને છે. અને જે આજે બહેનોને વિતરણ કર્યું છે એમાં હિન્દુ, મુસ્લિમ કે કોઈ પણ ગરીબ, નાત બાત કોઈ ભેદભાવ રાખવા વગર જ એમણે છત્રી કે જે પણ વિતરણ કર્યું છે એ વિતરણ કર્યું છે અને એમની આ સેવાકીય પ્રવૃત્તિઓ હંમેશા માટે ચાલુ રહી છે એ પ્રભુદાદાએ કહ્યું છે. હું છું son of adivasi, GJ desi news.